મારો ટોપિક છે વર્ગખંડનું વાતાવરણ જીવંત કેવી રીતે ટકાવી રાખવું. વર્ગખંડનું વાતાવરણ જીવંત ટકાવી રાખવા માટે શિક્ષકની ભૂમિકા ફક્ત ભણાવવા પૂરતી જ નથી. બાળકોને ભણતા કરવા, બાળકોને પ્રશ્નો ન પૂછવા, બાળકોને પ્રશ્નો પૂછતા કરવા. કાલે આપણને સ્વાતિબેને કહ્યું એ રીતના જો બાળકની સાથે આપણે એ પ્રકારે શિક્ષણ કાર્ય કરીશું તો મને એવું લાગે છે કે વર્ગખંડનું વાતાવરણ રસપ્રદ બની રહેશે. અને આવું વાતાવરણ બનાવવા માટે એક શિક્ષકના કૌશલ્ય અને એની વિવિધ રીતો પર જ આધારિત છે. તો આવી વિવિધ રીતોને આપણે અત્યારે જોઈએ કે કેવી રીતે એની ચર્ચા કરીએ કે કેવી રીતે વર્ગમાં આપણે સકારાત્મક વાતાવરણ ઊભું કરી શકાય. પહેલું છે આંતરક્રિયાત્મક શિક્ષણ પદ્ધતિ. શિક્ષણમાં વિદ્યાર્થીના સક્રિય ભાગીદારીને અહીંયા ખાસ મહત્વ આપેલું છે. હવે સામાન્ય વ્યાખ્યાન આપવાના બદલે જો શિક્ષક જૂથ ચર્ચાઓ કરે, પ્રયોગો, પ્રેક્ટિકલ પ્રોજેક્ટને સામેલ કરે, પ્રશ્નોત્તરી પદ્ધતિ અપનાવે તો વિષય વસ્તુ ખરેખર રસપ્રદ બનતું હોય છે. દાખલા તરીકે વિજ્ઞાનના શિક્ષકને જો વિજ્ઞાનના પાર્ટ્સ વિશે કંઈ સમજાવવું હોય તો વર્ગમાં એ પાર્ટ્સ લઈને જાય અથવા તો પ્રયોગશાળામાં લઈ જઈને એ બધા સાધનોનું એને નિરીક્ષણ કરાવે તો ખરેખર વિદ્યાર્થીઓને એમાં રસ જાગશે અને એને સમજવાનો પ્રયત્ન કરશે. અને આવા નાના નાના સમયો પણ એને નાના સમયમાં પણ એ વધારે સારી રીતે શીખી શકશે. બીજું છે વિષયને વાસ્તવિક જીવન સાથે જોડો. વિદ્યાર્થીને આપણને જે કંઈ પણ શીખવવાનું છે એ એના વાસ્તવિક જીવન સાથે આપણે જોડવું જરૂરી છે. એને જ્યારે એવો ખ્યાલ આવશે કે મારા વાસ્તવિક જીવનમાં અને વ્યવહારુ જીવનમાં આ ઉપયોગી છે, તો એને શીખવા માટે એ વધારે રસ દાખવશે. દાખલા તરીકે તમારે દાખલા તરીકે તમારે વિતરણ વિશે શીખવવું હોય વિદ્યાર્થીઓને વર્ગમાં, તો બજારમાં એની કિંમત કઈ રીતે આંકવામાં આવે છે એનું જ્ઞાન આપણે પહેલાં આપીશું. નફો ખોટ શીખવવું છે તો વિદ્યાર્થીઓને વર્ગના જ વસ્તુમાં કે વર્ગમાં જ એકબીજાની સાથે કોઈ લે વેચ કરાવીને એવી પ્રવૃત્તિ દ્વારા જો શીખવવામાં આવે તો એ એને કદાચ ક્યારેક બજારમાં આવતા સેલનું પણ વારંવાર જો ઉદાહરણ આપીને એને પર્સન્ટેજ કેવી રીતના કાઢવા તે શીખવવું હોય તો એ વધારે એને યાદ રહેશે, કારણ કે એને જીવનમાં આ વસ્તુ કરવાની છે. એ જવાનો છે શોપિંગ કરવા, ત્યાં એને વળતર ડિસ્કાઉન્ટ મળવાનું છે, કેટલું ડિસ્કાઉન્ટ મળ્યું એ એણે સમજવાનું છે. મારે અંગ્રેજીમાં કરાવવું હોય, મારે ડિગ્રી શીખવવી હોય તો હું વર્ગના જ વિદ્યાર્થીઓનો ઉપયોગ કરીશ. સૌથી નાનું કોણ, સૌથી ઊંચું કોણ, સૌથી સારા અક્ષર કોના, તો હું જો આવી રીતના વર્ગના જ વિદ્યાર્થીઓના ઉદાહરણ લઈને કરીશ તો વિદ્યાર્થીઓમાં એની સમજ વધારે સારી રીતે પડશે. ત્રીજો છે વિનોદ અને ઉત્સાહનો ઉપયોગ. હવે વિદ્યાર્થીઓ માટે વર્ગમાં વિનોદ અને ઉત્સાહનો માહોલ હોવો વધારે જરૂરી છે. તમે જો નિરાશાપૂર્વક જશો વર્ગમાં તો એની વિપરીત અસર બાળકો પર પડશે અને બાળક જો એવી રીતના નિરાશજનક પરિસ્થિતિમાં હશે તો તમને પણ એવો ભણાવવાનો મૂડ આવશે નહીં. એટલે જ વર્ગમાં બહુ લાંબો ટોપિક ચાલતો હોય તો વર્ગમાં થોડીક થોડીક વચ્ચે ટીખળ કરતા રહો તો થોડુંક વાતાવરણ હળવું બનશે. મને આમાં એક બે વખત અનુભવ થયા, મારા પોતાના અનુભવ તમને કહું કે હું ભૂતકાળમાં જ્યારે 1 to 7માં પણ ક્લાસ લેતી હતી અને 11th સાયન્સમાં પણ હું ઇંગ્લિશ લેતી હતી, ત્યારે બહુ જ ટફ વસ્તુ છે કે રોજ 1થી 3માં પણ પીરિયડ આવે અને રોજ 11મામાં પણ પીરિયડ આવે. તમારે 1થી 3માં ભણાવવાની એ પણ અલગ હોય, રીત પણ અલગ હોય અને 11thમાં ભણાવવાની રીત પણ અલગ હોય. ત્યારે ક્યારેક ક્યારેક મને એવો ખ્યાલ પણ ના રહેતો કે આ 11thનો ક્લાસ છે, તો ત્યાં મારાથી એ જ રીતના એ લોકોની સાથે વાતચીત થઈ જતી કે મારી જોડે જાણે મારી સામે 1 2 3ના સ્ટુડન્ટ્સ છે અને હું એની જોડે એ રીતના વાતચીત કરી રહી છું, તો એમની જેવી ભાષામાં એમની જોડે જેવી રીતના વાત કરું એવું ક્યારેક એવું આવી જતું. ત્યારે શું થાય કે છોકરાઓને થોડુંક હાસ્ય મળી જતું. ત્યાર પછી મને એવો ખ્યાલ આવ્યો કે અહીંયા 11thમાં તો આટલું ચર્ચા બેઝ જ હોય તો ક્યારેક ક્યારેક આવું જો આપણે વાતાવરણ ક્રિએટ કરીએ તો થોડુંક વાતાવરણ હળવું બને. તો ક્યારેક જઈને પણ એવું વાતાવરણ ઊભું કરવાનું ક્લિયર. પછી બીજી બેચ હતી આ સોમાણી પ્રતિક ને યશેશ ચૌહાણવાળી બેચ. એ લોકો જ્યારે સાતમા ધોરણમાં હતા ત્યારે મારાથી અનાયાસે એ લોકોને જ્યારે કંઈ પણ સમજાવું અથવા તો કંઈ પણ એ લોકો મિસ્ટેક કરે, અરે બુદ્ધુ, આટલી સીને મિસ્ટેક કરી, તને આટલી ના સમજ પડી, એટલે એ વારંવાર પેલું બુદ્ધુ શબ્દ આવી જતો હતો. હવે એ લોકોને મગજમાં એવું ફિટ થઈ ગયું કે આ ટીચર વારંવાર બુદ્ધુ બોલે છે, તો કોઈ વખત ખખડાયા હોય ને તો એ પછી અંદર અંદરથી બોલે બુદ્ધુ, એટલે મને ખ્યાલ આવી ગયો કે આ છોકરાઓને આ મારી જે આદત છે ખ્યાલ છે. એટલે પછી ઘણી વખત બહુ ખખડાયા હોય કે એ લોકોની વાટ લાગી ગઈ હોય તો ધીમે રહીને પછી વાતાવરણ હળવું કરવા કહી દઉં બુદ્ધુ, એટલે તરત થોડુંક વાતાવરણ હળવું બની જાય અને એ વાતાવરણમાંથી બહાર આવી જાય. ચોથી પદ્ધતિ છે વિવિધ શીખવાની પ્રવૃત્તિઓ. હવે શીખવાની ઘણી બધી પ્રવૃત્તિઓ છે. જો એ પ્રવૃત્તિઓનો ઉપયોગ કરીને આપણે શિક્ષણ કાર્ય કરીએ, ખાલી વાંચવું કે પુસ્તકમાં આવતા ટોપિકને જો સમજાવી દેવું તો વિદ્યાર્થીઓને થોડુંક થોડુંક આ બોરિંગ લાગતું હોય છે. ક્યારેક એવા તાસમાં તમે વિડીયો ક્લિપ્સ બતાવો, ઓડિયો ક્લિપ્સ બતાવો અથવા તો ક્વિઝ રાખો. આવી વિવિધ જો તમે પ્રવૃત્તિઓ કરો. આપણે 2018માં આ પ્રોજેક્ટ કરી લીધો જ્ઞાન સત્રમાં જ. એમાં ઘણા બધા વિષયો એવા હતા. કમલેશભાઈએ બહુ સરસ ટોપિક લીધો તો નકશાનું સમજૂતી કેવી રીતે કરાવી. એમણે એક આખું માણસનું એ લઈ લીધું હતું ચિત્ર, માથું એ એનું જમ્મુ કાશ્મીર, એના બધા જે નકશાના પાર્ટ્સ હતા એ એમણે સમજાવવા માટે ખૂબ સારો પ્રયત્ન કર્યો હતો. ત્યાં 2018નું મેગેઝિન લાવી છું, એમણે એમને એમાં પણ આપ્યું છે. એક હાથ એટલે પશ્ચિમ બંગાળ, બીજો હાથ એટલે ગુજરાત, આ રીતના એમણે બહુ સરસ રીતે સમજૂતી આપી હતી. બીજું દક્ષાબેને એમના કેજી સેક્શનમાં બારાક્ષરી કેવી રીતના સમજાવે એમણે બહુ સરસ રીતે એક્શન કરીને સમજાવ્યું હતું કે બાળક જો એ એક્શન કરી કરીને શીખે ને તો એ રસવઈ કોને કહેવાય, દીર્ઘઈ, આનો ખ્યાલ તો મને એ વખતે જ આવ્યો કે આવું કરીએ ને રસવઈ કહેવાય, આ કરીએ ને દીર્ઘઈ કહેવાય, દીર્ઘ રસ્વઉ, આનો ખ્યાલ જો આવી પ્રવૃત્તિ દ્વારા આવે. અમારા અરવિંદભાઈ અહીંયા ઘણી વખત બાળક માનના ગુજરાતી હિન્દીના પીરિયડમાં એક પાત્રી અભિનય કરી લેતા હોય, નાટક બતાવી દેતા હોય એમના થકી, તો થોડાક વિદ્યાર્થીઓ ચેન્જ આવે. આપણે પણ થોડોક ચેન્જ લઈ લઈએ. અરવિંદભાઈને બોલાવીએ, એકાદ પાત્ર અહીંયા ભજવી આપે કે પોતે એમના વર્ગમાં કેવી રીતે કરતા હોય છે. અને ત્યાર પછી કંચનબેન દુહાચંદ એ વખતે પેલા મહેમાન આવ્યા હતા ત્યારે પણ એ એમના સંસ્કૃત માટે પણ એ એમના વ્યાકરણ શીખવવામાં ઉપયોગ કરે છે.
અમારે એક પાઠ આવે છે છઠ્ઠા ધોરણમાં, એમાં કહળસંગ આમ લગભગ દરેક પાઠમાં કે કવિતામાં છે ને હું અભિનય અને એવું કરતો હોઉં છું. આમાં એક પાઠ છે લેખણ ઝાલી ન રહે, એ પાઠ. એમાં કહળસંગ આવે છે, ગાડું જોડીને જાય છે અને ગામનો શેઠ હરખચંદ એ માથે કપાસિયાનો ઠેલો લઈને જાય. હવે આ ભાષા એટલી બધી પડતર ભાષા છે, લૌકિક ભાષા, કે સામાન્ય છોકરાઓને સમજાય જ નહીં. એમને અભિનય કરીને જ આ વસ્તુ બતાવવી પડે. એટલે કહળસંગભાઈ કહે કે હું ચાલો ગાડું લઈને જઈ રહ્યો છું. હા હા, હરખચંદ શેઠ કેમ છો? હા હા, સારું છે ને? હા, અરે અરે બાજુ હરખચંદ કે એ હરખચંદ, ઓય હરખચંદ ભાઈ, ઓ ભાઈ મારો આ છે ને થોડું બાસ્કુટ લેતા જાવ ને ગામ સુધી. હે કહળસંગ કે એ આ મારા ગાડામાં જ આટલો માલ ભર્યો છે, તો અહીંયા તમારો કપાસિયાનો કોથળો અહીં ક્યાંથી હાલશે? એટલે હરખચંદ કે એ ભાઈ આ કપાસિયા કોઠી ભર્યા, કપાસિયા ભર્યા કોઠી થોડી ફાટી જાય એમ કે આ આટલું જ બાજકું જ આવશે. આ તો છે ને ગાય વિયાણી છે ને તો એના માટે આ કપાસિયાનો કોથળો લીધો છે, આ જરીક બાપા લેતા જાવ ને એમ. એટલે આવી રીતે હું બતાવું છું અભિનય કરીને, એટલે છોકરાઓને અંદર તરત ઉતરી જાય. આવા તો ઘણા બધા પ્રયોગો હું કર્યા કરું છું. વખત આ બતાવીશ, ટાઈમ ઓછો છે. કંચનબેન આવશે.
આપણા જ્ઞાન ક્ષેત્રમાં અગાઉ જંત્રાણ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પ્રફુલ્લાબેન આપણે ત્યાં આવ્યા હતા. એ મોટે ભાગે પ્રવૃત્તિમય શિક્ષણ આપે છે. એમણે તે વખતે આપણને એક કબીરવાણી, વર્તુળના ગુણધર્મો દર્શાવવા માટેની એક કબીરવાણી એમણે તે વખતે રજૂ કરી હતી. એક લીટી તમને કહીશ, એના ઉપરથી મને પ્રેરણા મળી છે એટલા માટે. કેન્દ્રથી સરખા અંતરે જે બિંદુઓ હોય તેને તો વર્તુળ કહે, બીજું ન કહીએ કાંઈ ભાઈ, બીજું ન કહીએ કાંઈ. હવે આના ઉપરથી મને પ્રેરણા એ મળી કે જ્યારે હું સંસ્કૃત આઠમા ધોરણના બાળકોને શીખવાડું છું ત્યારે આઠમા ધોરણમાં જે ગ્રામર છે એ યાદ રાખવામાં તે લોકોને તકલીફ પડે છે. તો જ્યારે એમને સર્વનામ યાદ રાખવાના હોય છે ત્યારે મેં પણ એ સર્વનામને કબીરવાણીમાં રૂપાંતર કર્યા. એક પંક્તિ તમને કહીશ. જો વસ્તુ નજીક હોય.
અને પુલ્લિંગ હોય અને જો તે એક જ હોય ત્યારે એ સહ વપરાય ભાઈ, ત્યારે એ સહ વપરાય. કારણ કે આ લોકોને સ્થળને અને લિંગને આધારે કયું સર્વનામ ક્યારે લેવું એમાં એ લોકો વિદ્યાર્થીઓ અટવાય છે. તો આ કબીરવાણીના આધારે એ લોકો ખૂબ સરળતાથી યાદ રાખે છે.
આભાર કંચનબેન. અરવિંદભાઈ, ક્યારેક ચર્ચા એકલી કરવી કે લેક્ચર આપીને પૂર્ણ કરવું આપણો તાસ, એના કરતાં ક્યારેક ક્યારેક જો તમે આવી પ્રવૃત્તિઓ કે આવું કંઈક, એમણે ઘણા સૂત્રો બી, ડાંગર કયા એમાં પાકે, ઘઉં ક્યાં પાકે, તો એના કેટલાય સૂત્રો એમણે બનાવીને મૂક્યા છે. જો આવા સૂત્રો વારંવાર વર્ગમાં બોલાવો તો વિદ્યાર્થીઓનો અંદર તમને સહકારે રહેશે અને જે અવાજ આવે બહારથી અથવા તો બેધ્યાન હોય તો એ ધ્યાન કેન્દ્રિત પણ કરી શકે. બીજું એક છે સકારાત્મક પ્રોત્સાહન. હમણાં વિનીતાબેને એવું કહ્યું કે માથે હાથ કેમ ના ફેરવી શકીએ, શાબાશી કેમ ના આપી શકીએ. તમને કોઈ વિદ્યાર્થીએ જ્યારે તમને સારો પ્રશ્ન, તમારા પ્રશ્નનો ઉત્તર સારી રીતે આપ્યો હોય તો એને શાબાશી આપો, એને બિરદાવો. સારું પ્રશ્નપત્ર લખ્યું હોય વર્ગમાં તો એને તમે વર્ગમાં એને શાબાશી આપશો તો એને તરત જ તમારા માટે માન જન્મશે. એ તરત જ તમારા તાસમાં એ વ્યવસ્થિત રીતે ધ્યાન આપતો થશે. એને થોડુંક પ્રોત્સાહન મળશે એટલે એને સારું લાગશે અને એને ઓટોમેટિક એમાં રસ પડતો થઈ જશે. તો સકારાત્મક પ્રોત્સાહન આપવું પણ જરૂરી છે. બીજું, પાઠ્યક્રમની ગતિ અને સમય. જો પાઠ્યક્રમની ગતિ બહુ લાંબી થઈ જતી હોય તો વિદ્યાર્થીઓનું તેમાં ધ્યાન કેન્દ્રિત રહેતું નથી, એનું ધ્યાન ડામાડોળ થઈ જતું હોય છે. ત્યારે ત્યારે તમારે થોડીક વચ્ચે વચ્ચે બ્રેઇન સ્ટોર્મિંગ ગેમ કરી લેવી. આપણે જ્યારે પરેશ ભટ્ટ સરનું મોટિવેશનલ સ્પીચ હતી ત્યારે વચ્ચે વચ્ચે તાળી પડાવતા હતા, આપણને બોર ના થઈ જઈએ એવી કોઈ પ્રવૃત્તિ કરાવી લેતા હતા વચ્ચે વચ્ચે. તો એવી આપણે જો વચ્ચે વચ્ચે કંઈક પ્રવૃત્તિ કરીશું તો કદાચ એમાં પણ થોડીક અસરકારકતા દેખાશે. હવે તો ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે, તો વિદ્યાર્થીને ટેકનોલોજીમાં સમાવેશ કરો. અહીંયા હિનાબેન ને પલ્લવીબેન વિજ્ઞાનમાં ટેકનોલોજી આધારિત કેટલી ક્લિપ્સ બતાવે છે, ઓડિયો વિડીયો, તો એવી ઓડિયો વિડીયો ક્લિપ્સ દ્વારા તમે કરીને બતાવો, એને એવી રીતના પ્રેઝન્ટેશન કરો અને ઇન્ટરનેટ પરથી પણ એને એવા ટોપિકને શોધો અને બતાવો તો વર્ગમાં એની અસરકારકતા જણાશે. વિદ્યાર્થીઓ સાથે જોડાઓ. વર્ગની અંદર જો તમે વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્ટ કરશો, એ મેડમે હમણાં સમજાવી દીધું વિનીતાબેને, તો એ હવે ટોપિક હું આગળ નથી લેતી. જો તમે વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્ટ થશો તો વર્ગનું ભાવાવરણ આપોઆપ બદલાઈ જશે. સુરક્ષિત અને અનુકૂળ શીખવાનો માહોલ ઊભો કરો. બાળક સુરક્ષિત રીતે પ્રશ્નોત્તરી કરી શકે, એના મગજમાં તણાવ, તમે ગુસ્સામાં જ જશો અથવા તો બાળકને તમારા માટે ડર હશે એક પ્રકારનો, તો એ તણાવ અનુભવશે અને એ તણાવ અને ભયમુક્ત રહે એવું વાતાવરણ જો ક્રિએટ થાય તો વર્ગમાં એની અસરકારકતા વધે અને વર્ગખંડમાં એક મિત્રતા અને પ્રોત્સાહનનું વાતાવરણ એ અભ્યાસની પ્રગતિ માટે વધારે આધારભૂત છે. અને એટલે જ એક સારો શિક્ષક એ છે જે ફક્ત જ્ઞાન આપવાને બદલે વિદ્યાર્થીને જાતે ભણતો કરે, એ જ એ સાચો શિક્ષક છે.